જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તો હું લાવી છું આજે કેસુડાના ફૂલ વાડીએથી. મસ્ત મજાના કેસુડાના ફૂલ ખીલી ઉઠ્યા હતા. તો અત્યારે ચૈતર મહિનામાં કેસુડાના ફૂલથી નાહવાનું ખૂબ જ મહત્ત્વ છે. તો મેં કીધું થોડા ઘણા ફૂલ આપણે ઘરે પણ લઈ આવીએ, અને મેં ઘણા બધા ફૂલ જો આ સૂકવી દીધા છે અને અડધા સુકાઈને અંદર પણ પડ્યા છે. તો આ બધા ફૂલ સૂકવી અમે રાત્રે રોજે થોડાક ફૂલ પાણીમાં પલાળી દઈએ છીએ અને સવારે એનાથી નાહીએ છીએ. એનાથી નાહવાના ઘણા બધા ફાયદા થાય છે, તમને પણ ખબર હશે. આનાથી ના નાહીએ તો શરીરની બધી ગરમી નીકળી જાય છે. નાના બાળકોને પણ આનાથી નવડાવવામાં આવે છે. એક મહિનો જો આનાથી નવડાવે કાં તો આપણે પણ નાહીએ તો શરીરના કોઠાની જે ગરમી હોય છે એ બધી નીકળી જાય છે. અમુક જણાને બહુ જ અળાઈ થતી હોય છે, અત્યારે ઉનાળામાં ગરમી નીકળતી હોય છે, નવી નવી સ્કિનની પ્રોબ્લેમ હોય છે, એ બધી આ આનાથી નાહવાથી દૂર થઈ જાય છે. છોકરીઓને પણ માસિકની જે પ્રોબ્લેમ હોય છે એ આનાથી નાહવાથી આમ ખૂબ જ રાહત મળે છે, ગરમી બધી નીકળી જાય છે. એટલે કેસુડાના ફૂલનું મહત્ત્વ ખૂબ જ ઘણું છે. લોકો બધા હોળી ધૂળેટીમાં રાતના ફૂલ પલાળી દેતા હતા, એ પાણી આખું કેસરી કેસરી થઈ જતું હતું ને એનાથી પછી હોળી ધૂળેટી રમતા હતા. તો આપણે અત્યારે તો કલરથી રમીએ છીએ તો સ્કિન ઇન્ફેક્શન ઘણા વધી ગયા છે. અને પહેલાં તો જો આ કેસરી કેસરી પાણીથી રમતા હતા પિચકારી ભરી ભરીને, તો પછી એનાથી જે સ્કિન ઇન્ફેક્શન હતી, જે ગરમી હતી, તડકાના નાતા તો પણ કંઈ પ્રોબ્લેમ ન આવતી. તો આ છે કેસુડાનું મહત્ત્વ. તમે પણ ઘરે નાજો કેસુડાના ફૂલથી, એટલે તમારા શરીરમાં પણ જે ગરમી હોય તે નીકળી જાય. અને અમે તો જ નાવાનું ચાલુ કરી દીધું છે. તો આવતા બ્લોગમાં આપણે ફરી મળીશું.